ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે 17થી લઈને 21 ઓગસ્ટનો વરસાદી રાઉન્ડ ચાલી રહ્યું છે. આ રાઉન્ડ છે, આપણે સૌપ્રથમ જણાવ્યું હતું એ મુજબ કે આ સાર્વત્રિક રાઉન્ડ નથી, છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. જેના ભાગરૂપે 16-17 તારીખમાં પણ મહીસાગર હોય, ભાવનગરના અમુક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકા, જામનગરની અંદર પણ એ ઝાપટાઓ નોંધાયા હતા. આજની તારીખે પણ ભાવનગર સહિતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે અને રાજ્યની અંદર છૂટાછવાયા આ ઝાપટાનો દોર ચાલુ છે. જોકે આ ઝાપટાનો દોર છે એ ચાલુ છે, એ વચ્ચે અત્યારે પવનની સ્પીડમાં આજથી ઘટાડો થયો છે. નોર્મલ જોવા જઈએ તો અત્યારે 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ હોવી જોઈએ, એની જગ્યાએ પવનની સ્પીડ છે એ ઘટી અને અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો 10થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે. એટલે પવનની સ્પીડમાં એક મોટો ઘટાડો નોંધાયો છે અને આ ઘટાડો છે એ 24 ઓગસ્ટ સુધી યથાવત રહેશે. 24 ઓગસ્ટ સુધી પવનની સ્પીડ વધશે નહીં. 24 ઓગસ્ટ સુધી આ રીતે નોર્મલ કરતાં ઓછો પવન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે આપને જણાવી દઉં કે અત્યારે જે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે એ વચ્ચે આપણે અમુક વિસ્તારોની અંદર તડકો દેખાઈ રહ્યો છે. જ્યાં જે તડકો દેખાઈ રહ્યો છે, વાદળ ખુલ્લા થઈ રહ્યા છે, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ પણ નોર્મલ કરતાં ઊંચું આવ્યું છે. સામાન્ય રીતે અત્યારે 30 ડિગ્રી આસપાસ તાપમાન હોય છે, પણ અમુક વિસ્તારોની અંદર જ્યાં વરાપ છે અને સંપૂર્ણપણે વાદળ હટી ગયા છે એ વિસ્તારોની અંદર અત્યારે તાપમાન છે એ 32થી લઈને 34 ડિગ્રી સુધી પણ નોંધાઈ રહ્યા છે. એટલે પવનની સ્પીડ પણ ઘટી છે અને એની સાથે તાપમાન પણ વધી રહ્યું છે, જેને કારણે અમુક વિસ્તારોની અંદર ગરમી અને બફારાનો પણ અહેસાસ થઈ રહ્યો છે. જોકે આ સંપૂર્ણ જે અહેસાસ થઈ રહ્યો છે, છૂટા છૂટા ઝાપટા પડી રહ્યા છે. મારી બીજી વાત આપને એ કરવાની છે કે જે અત્યારે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ મજબૂત થઈને લો પ્રેશર બનશે. લો પ્રેશર મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે અને એ વેલમાર્ક લો પ્રેશર છે એ 24 અથવા તો 25 ઓગસ્ટથી આપણા ગુજરાત રાજ્યને અસર કરતા રહેશે અને 24-25 ઓગસ્ટથી જે એક મોટો વરસાદી રાઉન્ડ આવવાનો છે, આમ તો એ સાર્વત્રિક રાઉન્ડ હશે, લગભગ 80% આસપાસ વિસ્તારને આવરી લેશે. એટલે એ જે વરસાદ છે એની અંદર જે વિસ્તારોમાં અત્યાર સુધી વરસાદ થયા એમાં પણ થવાનો છે અને જે વિસ્તારમાં વરસાદ નથી એ તમામ વિસ્તારોમાં પણ થવાનો છે. ખાસ કરીને જે 24 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને એ સિવાયના પણ તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ છે. જે આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ પ્રથમ જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોમાં છેલ્લા અનેક દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને કદાચ ચોમાસું પાક સુકાતા હોય, જેમાં ખાસ કરીને આ વર્ષે તો મોટા ભાગે મગફળીના વાવેતર છે, અમુક જગ્યાએ કપાસ પણ હશે કે બીજા કોઈ પણ પાક પણ હશે, પણ મોટા ભાગે મગફળીના પાક છે ને એમાં પણ ઘણી જગ્યાએ પાક છે એ સુકાઈ રહ્યા છે. ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારે અપીલ રહેશે, જોકે અંતે શું કરવું એ ખેડૂતે પોતાની રીતે જાતે નિર્ણય કરવાનો હોય છે. પણ અમારું જે અનુભવ પ્રમાણે જે અમે આપને માર્ગદર્શન આપી રહ્યા છીએ એ મુજબ જોવા જઈએ તો 24-25 ઓગસ્ટથી આ વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે. એટલે અત્યારે બહુ સુકાતું હોય તો 24-25 ઓગસ્ટ સુધી જો તમે રાહ ન જોઈ શકતા હોય તો અત્યારે જો પિયત આપવું હોય તો ફુવારા સ્પ્રિંકલર જે આપણે ચલાવતા હોય છે એ સ્પ્રિંકલર ચલાવી અને પાણી સામાન્ય રીતે આપવું. રેડ પાણી એટલે કે ધોરીએથી પાણી ન પાવું. જો આપણે રેડ પાણી પાઈ દેવામાં આવે એટલે કે નીક કરીને સીધું છૂટું પાણી પાઈ દેવામાં આવશે અને ઉપરથી 24-25 ઓગસ્ટ જે વરસાદનો રાઉન્ડ આવશે એ ઉપર પડશે તો આ પિયત આપેલા જે ખેતરો હોય ને એમાં વરસાદ પડે તો થોડુંક નુકસાન થતું હોય છે. એટલે દરેક ખેડૂત ભાઈ આ વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.